જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ આપણે શીંગ ભજીયાનું શાક બનાવવાનું છે. તો હાલો બનાવી શાક શીંગ ભજીયાનું. તો આપણે એટલું તેલ મૂકી દીધું છે. તો હવે આપણે એમાં જીરું એક ચમચી નાખી દેવું. પછી નાખી દેવું ડુંગળી. હવે આપણે ટમેટા નાખી દઈશું. હવે લીલા મરચાં છે. હાલો, તો આપણે આ તેલમાં સડી જાય તો હું આપણે એને ઘણી વાર ઢાંકી લેવાનું છે. હાલો, તો આપણે આ ડુંગળીને એવું તેલમાં હજુ પાકી ગયું છે. તો હવે આપણે એમાં મીઠું નાખી દેવું થોડું. આમાં એટલું મીઠું નાખી દઈશું, હળદર, હવે મરચું નાખી દઈશું. હવે નાખવાની છે ખાટી છાશ. હાલો, આંધણ આવી ગયું છે તો આપણે શીંગ ભજીયા નાખી દેવાના છે એમાં. હાલો, તો આપણે શાક પાકી ગયું છે તો હવે લીલી કોથમીર એટલી નાખી દઈશું. હાલો, જો કેવું સરસ મજાનું શાક બની ગયું છે શીંગ ભજીયાનું. હાલો, શીંગ ભજીયાનું શાક બની થઈ ગયું છે તૈયાર. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમને કોમેન્ટ કરજો.